टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ગુજરાતને મળેલી ખુશખબરની. આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે ખુશખબર દિવાળી પહેલા જ મળી ગઈ. આપણા સૌ માટે એક ગુજરાતી તરીકે ગૌરવપૂર્ણ સમાચાર એ છે કે કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં યોજાવા જઈ રહી છે. યજમાન પદ મેળવવામાં ગુજરાત હવે ફક્ત એક ડગલું દૂર છે. 26મી નવેમ્બરે આ અંગેની સત્તાવાર જાહેરાત ગ્લાસગોમાં થશે. ગૌરવપૂર્ણ વાત એ છે કે દેશની અંદર હવે અમદાવાદ એક મોભાનું સ્થાન ધરાવતું શહેર બની રહ્યું છે. નેશનલ ઇવેન્ટ હોય કે ઇન્ટરનેશનલ, દરેક ઇવેન્ટ માટે હવે અમદાવાદ હોટ ફેવરિટ બનવા લાગ્યું છે. તેવામાં હવે વધુ એક ઇવેન્ટ અમદાવાદ માટે મોટો ઉત્સવ લઈને આવી રહી છે. મહત્વનું છે કે વર્ષ 2030ની કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં યોજાય તે માટે ભારતે યજમાનીનો દાવો રજૂ કર્યો. તેના માટે મોદી કેબિનેટે 27મી ઓગસ્ટના રોજ બિડિંગના પ્રસ્તાવને મંજૂરી આપી. આ પહેલા 14 ઓગસ્ટના રોજ ભારતીય ઓલિમ્પિક એસોસિએશને તેને મંજૂરી આપી. ત્યારબાદ ભારતે 31મી ઓગસ્ટ સુધીમાં અંતિમ બિડિંગ પ્રસ્તાવ રજૂ કરવાનો હતો, જેથી બીડની મંજૂરી મળ્યા પછી 28મી ઓગસ્ટના રોજ ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવી, સચિવ અશ્વિની કુમાર, આઈઓએ પ્રમુખ પીટી ઉષા સહિતનું એક ડેલિગેશન યજમાની કરવા માટે સ્વિટ્ઝરલેન્ડ ગયું હતું. આ ડેલિગેશને કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદ કેમ ઉત્તમ સ્થળ છે તેની વિશેષતાઓ પર ભાર મૂક્યો. આ ઉપરાંત અમદાવાદ શહેર ખેલાડીઓને વિશ્વકક્ષાની સુવિધાઓ આપવા માટે સજ્જ હોવાનો દાવો કર્યો. ટૂંકમાં ભારતે મજબૂતાઈપૂર્વક દાવો રજૂ કર્યો અને અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજવા માટે કોમનવેલ્થ સ્પોર્ટ્સને કન્વિન્સ કર્યું. હવે સીડબ્લ્યુજીનું યજમાન પદ મેળવવાની આખી પ્રોસેસ શું હશે એ પણ અમે આપને સમજાવીએ. સૌથી પહેલું સ્ટેપ અરજી કરવાનું છે. રમતોનું આયોજન કરવા માંગતા દેશે કોમનવેલ્થ સ્પોર્ટ્સને અરજી કરવાની રહે છે. તેના માટે જે તે દેશે કયા શહેરમાં કોમનવેલ્થ ગેમ્સ યોજવી તે પણ જણાવવું પડે છે. ત્યારબાદ દેશની રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દરખાસ્તને મંજૂરી આપે છે. સમિતિની મંજૂરી મળ્યા બાદ દેશની સરકાર પાસેથી મંજૂરી મેળવવામાં આવે છે. કેબિનેટમાં સરકારની મંજૂરી મળ્યા બાદ અંતિમ બીડ ભરવાની રહે છે. આ દરમિયાન કોમનવેલ્થ સ્પોર્ટના અધિકારીઓ યજમાન શહેર અને સ્થળનું નિરીક્ષણ કરે છે. તેઓ એક બાદ એક તમામ દાવેદાર શહેરોનું નિરીક્ષણ કરે છે.
અને પછી કોમનવેલ્થ સ્પોર્ટની જનરલ એસેમ્બલી યજમાનનું નામ જાહેર કરે છે. જો કે એવું નથી કે ભારતમાં આ પ્રકારની કોઈ ઇવેન્ટ યોજાઈ નથી. અગાઉ ભારતમાં આવી મોટી ઇવેન્ટ યોજાઈ ચૂકી છે અને તે સફળતાપૂર્વક પાર પણ પાડવામાં આવી હતી. વર્ષ 2010માં નવી દિલ્હીમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરાયું હતું અને તે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. તેના પહેલા વર્ષ 1951માં એશિયાઈ ગેમ્સ પણ નવી દિલ્હીમાં યોજાઈ હતી અને વર્ષ 1982માં નવી દિલ્હીમાં જ એશિયાઈ ગેમ્સ યોજાઈ ચૂકી છે. હવે જ્યારે કોમનવેલ્થ ગેમ્સની વાત છે ત્યારે તેના માટે વિગતવાર બીડ ભરવી પડે. આમાં એવું નથી હોતું કે સરકાર મંજૂરી આપી દે એટલે ત્યાંથી પણ મંજૂરી મળી જાય. કોમનવેલ્થ ગેમ્સ એસોસિએશન તમામ બાબતોની ચકાસણી કરે છે અને માપદંડોને અનુસરવાના રહે છે. સૌથી પહેલાં તો બીડનું વિગતવાર ડોઝિયર તૈયાર કરવું પડે છે, જેમાં નાનામાં નાની બાબત લખવામાં આવે છે. આ ડોઝિયરમાં રમતનું સ્થળ અને તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની માહિતી આપવાની રહે છે. જેમ કે 10થી 15 રમતો રમાય તો તેનું મેનેજમેન્ટ કેવી રીતે થશે, તેના માટે પાર્કિંગથી લઈને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધતા વિશે વિગતો દર્શાવવાની રહે છે. ત્યારબાદ સૌથી મહત્વની બાબત નાણાંની છે. અંદાજે કેટલો ખર્ચ થશે તેની વિગતો દર્શાવવામાં આવે છે. આ ઉપરાંત સુરક્ષા, પરિવહન અને રહેઠાણની સુવિધાઓ વિશે પણ બીડ ભરવાની રહે છે. ટૂંકમાં કહીએ તો બધી જ બાબતો બીડમાં ભરવાની રહે છે અને જો બીડમાં કોઈ ગરબડ જણાય તો તે બીડ કેન્સલ પણ થઈ શકે છે. વર્ષ 2026માં ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા સિટીએ આવી બીડ જમા કરી હતી, પરંતુ આ એક સમયની વાત છે, પરંતુ ખર્ચનો અંદાજ વધુ આવતા બીડ પાછી ખેંચી લીધી હતી. ત્યારબાદ ગ્લાસગોને પસંદ કરવામાં આવ્યું. જો કે ભારત માટે આવો કોઈ આર્થિક પ્રશ્ન ઉદ્ભવે તે વાત શક્ય નથી. જો કે આખા ભારતમાં મુંબઈ, કોલકાતા, દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ સહિત ઘણા મોટા શહેરો આવેલા છે, પરંતુ તેમાંથી અમદાવાદની જ પસંદગી કેમ કરવામાં આવી, આ સવાલ ચોક્કસ થાય તો તેના પણ ઘણા કારણો છે. સૌથી પહેલાં તો અમદાવાદ પાસે ભારતનું સૌથી આધુનિક રમતગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવી આધુનિક સુવિધાઓ છે, જે 2028 સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ સુવિધાઓ ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સ જેવી મોટી ઇવેન્ટ્સ માટે જરૂરી ધોરણોને પૂર્ણ કરે છે. અમદાવાદમાં દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ આવેલું છે અને આ સ્ટેડિયમમાં ઘણી મોટી ઇવેન્ટ સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ છે. અમદાવાદમાં 2023ના આઈસીસી મેન્સ ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચ રમાઈ ચૂકી છે. ભારત પાકિસ્તાનની વર્લ્ડ કપની મેચ પણ અહીં રમાઈ ચૂકી છે. આ ઉપરાંત સંખ્યાબંધ મેચ અહીં રમાઈ ચૂકી છે અને થોડા મહિના પહેલાં જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ પણ યોજાઈ, જ્યારે તેના પણ પહેલાં ભવ્યાતિ ભવ્ય નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ યોજાયો.
બીજું કે અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું છે કે વધારાના બાંધકામની જરૂર રહેતી નથી, એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ કોઈ જ વાંધો આવે તેમ નથી. આ ઉપરાંત સુરક્ષાની દ્રષ્ટિએ અમદાવાદ ભારતનું સૌથી સુરક્ષિત શહેર છે. ન્યુબિયો અને 2025ના અપરાધ અને સુરક્ષા સૂચકાંક રિપોર્ટમાં સમગ્ર દુનિયામાં સૌથી સુરક્ષિત શહેર તરીકે અબુધાબી અને ભારતના સૌથી સુરક્ષિત શહેરમાં અમદાવાદને દરજ્જો મળ્યો છે અને એટલે જ અમદાવાદ શહેરની પસંદગી કોમનવેલ્થ ગેમ્સ માટે કરવામાં આવી છે. અમદાવાદમાં કોલ્ડ પ્લે જેવી મોટી કોન્સર્ટ યોજાઈ ગઈ, ત્યારબાદ હવે અમદાવાદનું નામ વિશ્વ ફલક પર ચમક્યું છે અને તેના કારણે હવે અમદાવાદમાં રોજગારી અને કોન્સર્ટ ઇકોનોમીનો સ્કોપ ખુલી ગયો છે. એક બાદ એક મોટી ઇવેન્ટ હવે અમદાવાદમાં આવતી થઈ ગઈ છે અને હવે જો કોમનવેલ્થ ગેમ્સ પણ અમદાવાદમાં યોજાય છે, જે અમદાવાદીઓ માટે મહાઉત્સવ બની રહેશે, કારણ કે તે સમયે અમદાવાદની હોટેલ્સથી લઈને નાના રિક્ષાવાળાઓને પણ ધૂમ કમાણી થશે અને અમદાવાદના અર્થતંત્રને પણ મોટો વેગ મળશે.